અને આજના લાઈવ દર્શન મિત્રો, ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે મંદિરના ગેટે છે, ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ બહારનો ગેટ છે, ધીમે ધીમે અંદર જઈશું મિત્રો અને દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો આ છે કાળભૈરવદા, કાળભૈરવદાના લાઈવ દર્શન આજના. ચાલો બીજા મંદિરે જઈએ અને બીજા મંદિરે દર્શન કરાવીએ. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો પ્રવાસ આવ્યો છે, પ્રવાસના લાઈવ દર્શન કરી શકો છો તમે. અહીંયા પ્રવાસ પણ જોઈ શકો છો મિત્રો. ચાલો ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે, તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આ છે ગૌરવભાઈ બાપા સીતારામ, સંગમભાઈ બાપા સીતારામ. અવાજ આવે છે મારો? અવાજ જતો રહે તો કહેજો મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો કે ગાંધી મંદિર આવી જશે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવ ચાલુ છે. તો આજના લાઈવ દર્શન. ભાઈ આજે બાપાની મૂર્તિના દર્શન કરવાના છે. હા ભાઈ સંગમભાઈ, ખબર જ છે.
આઈડી નામ
ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન Radhe Radhe જોઈ શકો છો, આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિરે છે, પછી અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, સમાધિ મંદિરે જઈશું અને દર્શન કરાવીશું. હા ભાઈ, ખ્યાલ જ છે કે આજે ગુરૂવાર છે તો આપણે લાઈવ દર્શન કરાવવાના છે મૂર્તિના, તો કરાવી દઈશું મિત્રો.
અત્યારે જે આવી રહેલ યાત્રિકોને વિનંતી, દર્શન કરી પ્રસાદ માટે ઘોડેસવાળમાં પધારે.
તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું.
દરેક ભાઈ બહેનો દર્શન કરી પ્રસાદ માટે ગોશાળામાં જાય.
તો આજના લાઈવ દર્શન કરી શકો છો.
હરિહર.
ચાલો હવે સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાંદીની મૂર્તિના. હા મિત્ર, ચાલો પેલા આ મંદિરના દર્શન કરાવી દઈએ, પછી એ માટે બીજો વીડિયો બનાવશું, એના દર્શન કરાવીશું.
અનિરુદ્ધ બાપા સીતારામ અનિરુદ્ધભાઈ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. ખોડલ કૃપા બાપા સીતારામ, ફટાકડા વ્લોગ ગૌરવભાઈ બાપા સીતારામ, સંગમભાઈ બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજે કરી શકો છો. સમાધિ મંદિરના લાઈવ દર્શન. જે બી રાઠોડ લાઈવમાં જોડાઈ જાય છે ઘણા ટાઈમ પછી. અને નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે રાજુભાઈ સોવાણી બાપા સીતારામ, આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. ગૌરવભાઈ બાપા સીતારામભાઈ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. અને બાપાના નવો વિડીયો અને નવા સ્ટેટસ પણ મૂકે છે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. ધીમે ધીમે આપણે ચાંદીની મૂર્તિના પણ દર્શન કરાવીશું. પેલા મંદિરના દર્શન કરાવી દઈએ. મયુરસિંહ ચુડાસમા બાબા સીતારામભાઈ મયુરભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ છે સમાધિ મંદિર. ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. તો ચાલો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ. બાપાની મોજ. હા મયુરસિંહ, ભાવના પરમાર જય જય શ્રી Radhe Radhe બાપા સીતારામ. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ભરતભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ. ભાઈ પૂંજારીનો નંબર છે નહીં મિત્રો, એકવાર તમે તમને મોકલ્યો હતો, અત્યારે છે નહીં, મારે પાસે નીકળી ગયો છે અને દર દર વખતે પૂંજારી બદલા રાખે છે મિત્રો. ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. બાપા સીતારામ ગૌરવભાઈ. તમે મિત્રો જોઈ શકો કે ધ્યાન મંદિર છે, ઘણા બધા ધ્યાનમાં બેઠા છે. તો વધારે વાત નહીં કરીએ મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
ભરતભાઈ જય જય શ્રી રામ, બાપા સીતારામ. ચાલો તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. પછી વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન હતા આજના. ચાલો વડની અંદર દર્શન કરાવી મિત્રો. તો મિત્રો જોઈશો કે બાજુમાં બાપાનો વડ છે અને વડમાં તમે ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. અને ધ્યાનથી જોશો મિત્રો તો બે આંખ, નાક, કાન, મોઢું, દાઢી બધું જ વ્યવસ્થિત હશે અને સાક્ષાત બાપાના દર્શન થશે. જિગ્નેશભાઈ દરજી જય બાપા સીતારામ, અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે, તેમને પણ બાપા સીતારામ, જય શ્રી રામ. અને નવા મિત્રો હોય એને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દે. બાપાની મોજ મુદ્રા કચ્છથી મયુરસિંહ ચુડાસમા તેઓ પણ કચ્છથી જોડાય અને જિગ્નેશભાઈ તેઓ અંજારથી તેઓ પણ કચ્છથી જોડાઈ ગયા છે, તેઓને પણ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો, લાઈક પણ ઘણી બધી આજે આવી ગઈ છે તમારી દયાથી, તો ખૂબ ખૂબ આભાર. અને લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે ચાંદીની મૂર્તિના પણ દર્શન કરાવીશું ઉપર, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. હા ભાઈ, તમે જોશો મિત્રો તો રોજ અહીંયા છે એ ધ્યાન ધરવા આવે છે અને રોજ ધ્યાનમાં બેઠા હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો અહીંયા ધ્યાનમાં બધા બેઠા હતા એટલા માટે જિગ્નેશભાઈ અવાજ ધીમો હતો. ભાઈ આપણે બગદાણા જઈને જ્યારે બાપાના દર્શન કરીએ છીએ ત્યારે આપણી આસપાસ એવું લાગે છે કે બાપા આપણી આસપાસ અને આપણા દર્શન કરીએ તો વાતચીત કરે છે. હા મિત્ર, જે પછી બાપા પ્રત્યેની શ્રદ્ધા. તો આજના મંદિરના પણ દર્શન કરી શકો છો મિત્રો. ચાલો તો ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો ફરીથી. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો તમે.
યુટ્યુબમાં છે.
લાઈવ તો મિત્રો આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ફરી એકવાર જણાવી દઉં કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રોને જણાવો કે આપણે રોજ લાઈવ કરીએ છીએ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે પણ. તો બાપાની મૂર્તિના દર્શન કરાવીએ. રાજુભાઈ સવાણી બાપા સીતારામ. હા ભાઈ, ચાલો તો બાપાની મૂર્તિનું લાઈવ દર્શન કરાવી. તો એના માટે આપણે બીજો વીડિયો મૂકીએ. અત્યારે આ વીડિયો એટલે સુધી રાખીએ, કેમ કે આ વીડિયો બહુ મોટો થઈ જાય છે. તો બીજો આપણે સાંજની મૂર્તિનો વીડિયો મૂકીએ, તો લાઈવમાં પાછા જોડાઈ જજો મિત્રો. આપણે આજનો વીડિયો એટલે સુધી રાખીએ, બીજો સાંજનો વીડિયો મૂકીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો તો બીજો વીડિયો લાઈવમાં બે પાંચ મિનિટ પછી તમે લાઈવમાં જોડાઈ જજો. તો આજનો એટલે સુધી રાખીએ. સાંજના મૂર્તિના દર્શન કરાવીશું હમણાં, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.